ગરુડેશ્વર તાલુકાના માંડણઘોળા ચીનકુવા ફળિયાની મહિલા પર દીપડાએ હુમલો કરતા મહિલા મૃત્યુ પામે છે, જેના પોસ્ટમોર્ટમ માટે આ મહિલાની બોડીને ગરુડેશ્વર સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી. આ ઘટનાને લઈને ગરુડેશ્વર પોલીસ તથા જંગલ ખાતા વિભાગ તત્કાલ ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ ઘટનાને લઈને ગ્રામજનોમાં રોષની લાગણી જોવા મળી હતી. નર્મદા જિલ્લામાં છેલ્લા એક વર્ષથી દીપડા અને ભૂંડની ફરિયાદો ઉઠી રહી છે, છતાં કોઈ કાર્યવાહી થતી નથી તેવો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરાયા હતા. જંગલ વિસ્તારના લોકો હવે પોતાના ઢોર ચરાવવા, ખેતી કરવા જતા પણ ડરે છે.
પતરવેલિયાના પાના લઈને પીપળિયા બોરિયામાં લઈ ગઈ હતી. ત્યારે ઘરે ત્યારે ત્યાં મજૂરી મળી હશે, ત્યારે એણે મજૂરી કરી હશે. હવે કેટલાની કરી તો આપણે નથી ખબર, પણ એણે મજૂરી કરી હશે. એટલે પછી ત્યાંથી છૂટીને ઘરે આવતા હતા. 6:30થી 7ના ગાળામાં એવો બનાવ બન્યો કે ત્યારે દીપડાએ હુમલો કર્યો હતો. વાઘ દીપડાએ હુમલો કર્યો હતો. ત્યારે પહેલાં એક સ્ત્રીને હુમલો કર્યો, તેને છોડી દઈને પછી સુરમીલાબેન અમીરભાઈને, અમરસિંહભાઈને તેમને પકડી લીધા. એટલે તેનાથી પછી તેને નહીં છોડ્યા, તે લઈ ગયો 500 કે 600 મીટર દૂર લઈ ગયા. તેમને અમને લાશ મળી હતી. ને જ્યારે હું સરકારને એવું વિનંતી કરું છું કે અમારા ગામમાં કે અમારા વિસ્તારમાં કેટલા દીપડા છે ને ક્યારે પકડશો એની અમારી માંગ છે. ને એમના પત્ની કે એમના પતિના જે મરણ થયા છે, એમના પતિને કે એમના છોકરાને, એમના 4 છોકરા છે ને એ ક્યારે સ્કૂલે જાય છે, તે એની જવાબદારી કોણ લેશે?
જો આદિવાસીમાં આવા ઘણા બનાવો બને છે. આજ સુધી અમારા આદિવાસીમાં રસ્તાના ઠેકાણા નથી. આજે અમારા ગામમાં આ રસ્તા જો હોત તો આ મારા બેનના આવો બનાવ ના બનાત. જ્યારે અમારા ગામમાં બહિષ્કાર કર્યો હતો તે સમયે બહિષ્કાર કરીને અમને વાયદા આપીને તે લોકો વાયદા ભૂલી ગયા છે. જે તે સમયે અમને વાયદા ઘણા કર્યા છે, અમે બહિષ્કાર પણ કર્યો છે, પરંતુ હજી સુધી આ તંત્રનો કે કોઈનો અમને કોઈ ઉપાય મળતો નથી.
રાત્રે રાતનું 7 વાગે મૂળજીભાઈનો ફોન આવ્યો કે અમારા ગામમાં એક બેનને દીપડે હુમલો કર્યો. હું તરત જ અમે બે બા દીકરા દોડી ગયા. પછી એની લાશની શોધખોળ કરી. લાશની શોધખોળ કરતાં અમને લગભગ 400 મીટરની આજુબાજુ અમને લાશ મળી. પછી અમે પોલીસને ફોન કર્યો અને પોલીસ પણ આવી, જંગલ ખાતું આવ્યું, રાત્રે પિંજરા મંગાવ્યા. ને આ દીપડા આજ સુધી મારા 53 વર્ષ થયા સર, મારા 53 વર્ષ થયા, પણ આજ સુધી એવો બનાવ બનેલો નથી. આ પહેલો બનાવ છે. જંગલ ખાતું 6 મહિનામાં કેટલા દીપડા છોડ્યા એને અમારે જવાબ જોઈએ. અને આનો પૂરો ન્યાય મળશે. આ જે અમીરભાઈની પત્નીની લાશ અમે અહીંથી ઉઠાવવાના નથી સર.